યોગનો પ્રચાર પ્રસાર આપણા રામદેવજી બાબા કરતા હતા. પછીથી જ્યારથી મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને વિશ્વના 200ની આજુબાજુના દેશો, લગભગ 190 આજુબાજુ બધાએ સમર્થન આપ્યું અને સાથે મળીને 21મી જૂન યોગા દિવસ વિશ્વભરમાં ઉજવાઈ રહ્યો છે. એનામાં સૌથી અગ્રસર ભારત છે, એનું આપણે સૌને ગૌરવ. યોગ કરવાથી રોગ પણ ભાગે છે, આપણું શરીર છે એ સુસ્ત હોય તો એકદમ બરાબર સારી રીતે એક્સરસાઇઝની જેવું જ થાય છે, પાચન શક્તિ વધે છે, કોઈ કુટેવો હોય તો કુટેવો પણ છૂટી જાય અને મનને શાંતિ મળે છે. આ સ્ટ્રેસ ભર્યા સમયમાં આખા વિશ્વમાં ખાસ કરીને યુવાનો ખૂબ સ્ટ્રેસમાં હોય છે. જો બધા જ લોકો દરરોજ અડધી કલાક, કલાક જેવો જેને સમય મળે તો યોગ કરે તો એનાથી રોગ તો ભાગે છે, પણ હૃષ્ટપુષ્ટ શરીર થાય અને આ પણ એક જાતની કસરત છે. અને સાથે સાથે જે કોઈ દવા લેતા હોય, ડાયાબિટીસ હોય, અન્ય એવા ઘરગથ્થુ જે પેલા રોગ થતા હોય તો એ રોગ ભાગી જાય છે અને તંદુરસ્ત જીવન જીવી શકીએ છીએ. અત્યારની આપણી હાલની જે લાઈફસ્ટાઈલ છે એમાં ફાસ્ટ ફૂડ ખાવાના, અન્ય ટેવો, વાસી ખોરાક ખાવાનો, બહારનું જમવાનું, આ બધું હોય છે ને બધા અત્યારે યુવાનો આ બધું એ સહજ રીતે કરતા હોય છે. એટલે જો યોગ કરે તો એનાથી શરીરમાં ઘણી હળવાશ રહે, સ્ફૂર્તિ રહે, રોગ દૂર થાય અને હૃષ્ટપુષ્ટ શરીર રહે. અને આખો દિવસ જો સવારે યોગ કર્યા, સારા વિચાર હોય, પોઝિટિવ માઇન્ડ થઈ જાય અને સ્ટ્રેસ મુક્ત થઈ શકીએ. એટલે હું પણ આપ સૌ મીડિયાના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી સૌને વિનંતી કરવા માગું છું રાજ્યસભાના સભ્ય તરીકે કે સૌ લોકો જે આ મને સાંભળતા હોય એ બધાએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેમ થતી હોય એમ આપણે 24 કલાકમાંથી અડધો કલાક પણ જો યોગ માટે આપશું તો આપણી તંદુરસ્તી માટે, આપણા પરિવાર માટે, આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. ઉપરાંત કોઈ જાતનો ખર્ચો નથી.